સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આજે પદવીદાનનો કાર્યક્રમ હતો યુનિવર્સિટી દ્વારા મને પ્રથમ નાગરિક તરીકે આમંત્રણ મળેલું હતું પણ ત્યાં કોઈ સ્ટેજ ઉપરની બેઠક વ્યવસ્થા ન હોવાથી હું ત્યાંથી નીકળી ગઈ હતી શું આનું આમંત્રણ મને બે અઠવાડિયે મળી ગયું હતું અને એ નિમંત્રણ મને મળેલું હતું સાડા ત્રણનો પણ અન્ય કાર્યક્રમમાં હતી તો હું દસ મિનિટ લેટ થઈ કાર્યક્રમ ચાલુ થઈ ગયો તો સ્ટેજ ઉપર કોઈ વ્યવસ્થા બેઠકની ન હતી તેથી તે હું રોકાયેલ નથી યુનિવર્સિટીના સત્તાધીશોએ જે કર્યું તેના માટે શું કહેશો એને જાણતા તો કર્યું જ ન હોય કદાચ સ્ટેજની વ્યવસ્થાની અંદર કોઈને જે કામ સોંપવામાં આવેલું કોઈ તેને નજર આ કામ રહી ગયું હોય તો તે એની ભૂલ છે આ માટે તમે કઈ રજૂઆત કરશો રજૂઆત કરવાની આમ કાંઈ જરૂર છે નહીં કેમ કે અંતે તો કાર્યક્રમ આપણો જ છે પણ એક જ્યારે આમંત્રણ આપેલું હોય નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખતા હોઈએ છે અને બેઠક વ્યવસ્થા કોને ક્યાં હોવી જોઈએ તેનું પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે આ પદવીદાન સમારંભની અંદર સ્ટેજ ઉપરની વ્યવસ્થાની અંદર જેને પણ સ્ટેજની વ્યવસ્થા સંભાળેલી છે તેની આ એક ભૂલ છે તેને ધ્યાન રાખવું જોઈએ